પોરબંદરના જી.આઈ.ડી.સી. વિસ્તારમાં વરસાદના પાણીનો નિકાલ નહીં થતા ઓમકારેશ્વર મંદિર સમિતિ દ્વારા પાણીના નિકાલ માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. તારીખ અઢાર અને ઓગણીસના ભારે વરસાદ બાદ જીઆઈડીસીની રહેણાંક વિસ્તાર અને અડીને અધૂરી મૂકેલી વરસાદી પાણીના નિકાલની ગટરના પાપે મીરાનગર, પારસનગર સોસાયટી, ઓમકારેશ્વર મહાદેવ મંદિર વિસ્તાર, રમણ પાર્ક, માધવ પાર્કમાં કેડસમાં ભરાયેલા પાણી બે દિવસ બાદ ઉતરી રહ્યા હતા, ત્યારે વહેલી સવારે વરસેલા ભારે વરસાદ સાથે ફરી સમગ્ર વિસ્તાર જળમગ્ન બની ગયો. ઉપરાંત વધુ ભારે વરસાદની આગાહી હોય હજારો લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે તેમ હતો. આ કપરા સંજોગોમાં પણ અનેક રજૂઆતો છતાં સરકારી તંત્ર તરફથી કોઈ જાતની મદદ ન મળવાની શક્યતા ન દેખાતી હોય ઓમકારેશ્વર મંદિર સમિતિના પ્રમુખ પરબત કુછડિયા, જયેશ આચાર્ય, વાજાભાઈ કાઉન્સિલર, મહેન્દ્ર બાપુ વગેરેની આગેવાનીમાં રેલવે ફાટક પાસેના નાળાને ઊંડું તેમજ પહોળું કરવામાં આવ્યું. ઉપરાંત એ અધૂરી ગટરથી આગળ નહેર રેલવે ટ્રેક નજીક સુધી ખોદી એ ગટરમાં પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવી.